ભાવનગરનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ થયો ઓવરફ્લો. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા, જેને પગલે નીચાણવાળા 17 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
ઉપરવાસના તાલુકાઓ જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલીમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં હાલ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. હાલ શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી 1800 ક્યુસેકનો પ્રવાહ નીચવાસમાં પસાર થયેલ છે. આ જથ્થો પસાર થાય છે ત્યારે નીચવાસના પાલીતાણા તાલુકાના 5 ગામો, તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. તેમજ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાઈ જતા ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે. તેમજ સિંચાઈ માટે આ જિલ્લાના 4 તાલુકાના 122 ગામોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. હા, ઘણા વર્ષો પછી આ પ્રથમ વરસાદમાં શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો એવી આ પહેલી ઘટના બની રહી છે કે પ્રથમ જ વરસાદમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ પડતા ઉપરવાસમાં હાલ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયેલ છે.